નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે સ્વઅધ્યયન પોથીનું આગમન Ocean Coaching Classes ના પ્લેટફોર્મ પર થઈ ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત થઈ જાવ, કારણ કે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે આવી ગયો છું. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, જેની અંદર આજે આપણો ટોપિક છે ચેપ્ટર નંબર 1, એટલે કે વાસ્તવિક સંખ્યાઓ, જે ધોરણ 10ની અંદર ખાસ અગત્યનું હેતુલક્ષી માટેનું ચેપ્ટર છે. તો વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી માટેના ચેપ્ટરની અંદર તમને લોકોને અહીંયા વાસ્તવિક સંખ્યાના વિભાગ બી નું સોલ્યુશન આજે આપણે જોવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન તમને લોકોને જોવા મળશે સરળ ભાષામાં અને તમને સમજાઈ જાય ને એવી રીતે સરળ સાદુરૂપ સાથે તમને સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો પણ એની સુવિધા છે, તો કમેન્ટમાં તમે લોકો પીડીએફ ટાઈપ કરી અને લખી દેજો અને સાથે સાથે તમને લોકોને 7046222254 નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે અહીંયા તમને પ્રકરણ નંબર 1 વિભાગ બી વાસ્તવિક સંખ્યાઓ, જેની અંદર તમને પહેલી જ રકમ તમને કંઈક આવી આપેલી છે. 40, 60 અને 80 નો ગુસ્સા અને લસ્સા તમારા લોકોએ શોધવાનો છે. તો 40, 60 અને 80 આ ત્રણ સંખ્યાઓ જે આપેલી છે એનો ગુસ્સા અને લસ્સા આપણે લોકોએ શોધવાનો છે. તો પહેલા 40, 60 અને 80 ના આપણે અવિભાજ્ય અવયવની રીતે અવયવો પાડીશું. અવયવો પડી ગયા બાદ આપણે ગુસ્સા અને લસ્સા માટેના જે નિયમો છે એ એપ્લાય કરશું, જેથી આપણને ગુસ્સા અને લસ્સા આ દાખલા માટેનો મળી જશે. તો ચાલો એના માટે આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા 40ના આપણે ભાગ કરીશું તો 40ના ભાગ આપણને લોકોને કંઈક આવા મળી જશે. બે વડે ભાગ ચલાવે છે, કેમ? તો કે પાછળનો અંક 0 2 4 6 8 આપેલો હોય તો આપણે આસાનીથી બે વડે ભાગ ચલાવી શકીએ. તો અહીંયા કેટલા મળી ગયા આપણને લોકોને? 20. ચાલો બે વડે ભાગ ચલાવીએ તો કેટલા મળી ગયા? 10. ચાલો બે વડે ચલાવ્યું, કેટલા મળી ગયા? તો કે 5. અને 5 એકા કેટલા થઈ ગયા? તો કે 5. અહીંયા ભાગ આપણને મળી જાય છે. ચાલો એવી જ રીતે આપણે 60ના ભાગલા પાડીશું તો અહીંયા મળી ગયા આપણને 2, અહીંયા મળી જાય આપણને 30. ચાલો બે વડે ભાગ ચલાવીએ તો અહીંયા મળી ગયા આપણને 15. ચાલો ત્યારબાદ 3 વડે ચલાવશું તો 5 તેરી 15 અને 5 એકા કેટલા થઈ ગયા? તો કે 5. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો 80ના આપણે ભાગલા કરીશું તો અહીંયા તમારા માટે 2, તો અહીંયા 40, અહીંયા બે વડે ભાગ ચલાવીએ તો 20, બે વડે ફરી ભાગ એટલે અહીંયા 10. ચાલો બે વડે ભાગ ચલાવશું તો 5 અને 5 એકા કેટલા થઈ ગયા? 5.
તો અહીંયા ભાગલા તો અવયવ તો પડી ગયા. ચાલો હવે એના અવયવોને લખી દઈએ વ્યવસ્થિત રીતે. તો 40ના ભાગ પડશે વિદ્યાર્થી મિત્રો 2નો ઘન ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે 5. 60ના ભાગલા પડી જશે વિદ્યાર્થી મિત્રો 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા કેટલા? તો કે 5. 80ના ભાગલા પડી જશે મિત્રો કંઈક આવા 2ની 4 ગુણ્યા કેટલા થઈ ગયા? 5. ચાલો આપણે ગુસ્સા અને લસ્સા શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો ગુસ્સા માટે તમારે શું યાદ રાખવાનું છે? તો કે ગુસ્સા 40 અલ્પવિરામ 60 અલ્પવિરામ 80 બરાબર શું થઈ જશે? તો કે આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય, આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય તો તેમાં સૌથી નાની ઘાતવાળા પદોનો ગુણાકાર. આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય તો જો 2ની 3 ઘાત, 2ની 2 ઘાત, 2ની 4 ઘાત, આ સામાન્ય છે, તો એમાં સૌથી નાની ઘાતવાળું પદ લેવાનું. તો 2ની 2 ઘાત આપણે લઈ લીધું. તો ચાલો અહીંયા આવશે 2ની 2 ઘાત ગુણ્યા, હજી પણ એક સંખ્યા છે કે જે સામાન્ય છે 5, 5 અને 5, એમાં બધાની ઘાત સમાન છે એટલે 5 એક વખત આપણે લઈ લેવાના. તો અહીંયા 2નો વર્ગ એટલે થઈ ગયું આપણા માટે 4 ગુણ્યા 5, એટલે આપણે કેટલા મળી ગયા? 20 મળી જાય છે. તો આપેલી સંખ્યા 40, 60 અને 80 નો ગુસ્સા આપણને અહીંયા 20 મળે છે. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ કામ કરીએ તો અહીંયા લસ્સા આપણે શોધવાનો છે. તો ચાલો લસ્સા બરાબર લસ્સા કૌંસમાં શું થઈ ગયું? તો કે 40 અલ્પવિરામ 60 અલ્પવિરામ 90 આપણા માટે થઈ જશે. જેની અંદર આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય તો સૌથી મોટી ઘાતવાળા, આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય તો સૌથી મોટી ઘાતવાળા. તો ચાલો સામાન્ય તો અહીંયા દેખાય છે, રેડી. એમાં સૌથી મોટી ઘાત તો 2ની 4 ઘાત થાય સાહેબ. તો 2ની 4 ઘાતને આપણે લેશું અહીંયા, તો 2ની 4 ઘાત ગુણ્યા 5 પણ દેખાય છે તો 5ને પણ એકવાર લઈ લેશું. અને હવે બાકી કોણ રહી ગયું? તો કે બાકી એક 3 રહી ગયા, તો 3ને પણ લઈ લેવાના વિદ્યાર્થી મિત્રો. તો આ લસ્સા માટેની વાતચીત હતી જેની અંદર 2ની 4 ઘાત. તો અહીંયા કેટલા થઈ ગયા? 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16. રેડી. તો 16 ગુણ્યા કેટલા થઈ ગયા? 5, અને એને ગુણ્યા કેટલા? તો કે 3. 16 પંચા 80 અને 8 તેરી 24, 240 તમને લોકોને લસ્સા મળી જાય છે. અને ગુસ્સા કેટલો મળે છે? 20 મળે છે. તો આવો આસાન દાખલો વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષીના પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ બેસ્ટ લેવલનો દાખલો કહેવાય અને આવા દાખલા પૂછાતા હોય છે. રેડી. તો બે ઝીઝક તમે વિદ્યાર્થી મિત્રો આસાનીથી તૈયારી કરી શકો અને આની અંદર શોર્ટકટ વાપરીને પણ કામ થાય વિદ્યાર્થી મિત્રો. શોર્ટકટ તમારા માટે બ્રહ્માસ્ત્ર બેચની અંદર વાટ જોઈ રહી છે, કેદી જોડાવ છો આવી જાઓ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અવયવ વૃક્ષ ઓલરેડી મેં આ વિડીયાની અંદર કામ કરી નાખ્યું છે, એટલા માટે તમને લોકોને ડાયરેક્ટ ટાઈપિંગ સાથેનો અથવા લખાણ સાથેનો તમને જોવા મળે છે.
ચાલો, અહીંયા શું છે? અવયવ વૃક્ષની 85 80. હવે 1080 વાળો દાખલો છે ને એ આપણને માર્ચ 2025માં બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે. રેડી? પેપર જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, પેપરનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. રેડી? 1080 વાળો દાખલો પૂછાણો તો હેતુલક્ષીની અંદર. તો અહીંયા તમને લોકોને 85 80 ને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખો. તો અવયવ વૃક્ષ, આપણે અવયવ વૃક્ષની રીતે કામ કરવાનું કીધું હતું, એટલે 85 80 એના આપણે બે વડે ભાગ ચલાવશું તો 42 90 પડી ગયો ભાગ, અને 2 42 90ના બે વડે ભાગ ચલાવીએ તો આપણને મળી જાય 21 45. હવે 21 45 નો બે વડે ભાગ ન ચાલે, ન ચાલે એટલે આપણે કેટલા વડે ચલાવ્યો? ત્રણ વડે. ત્રણ વડે ભાગ ચલાવો તો 715 મળી ગયા. 715 નો આપણે પાંચ વડે ભાગ ચલાવો તો કેટલા મળી ગયા? 143. અને 143 નો આપણે 11 વડે ભાગ ચલાવો એટલે કેટલા મળી ગયા આપણને? 13. તો અહીંયા 85 80 ના ભાગ કયા થઈ ગયા, એટલે કે અવયવો કયા થઈ ગયા? 2 નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 11 ગુણ્યા 13. આ તમને અવયવો પ્રાપ્ત થાય છે. એકદમ આસાન દાખલો છે. અવયવ વૃક્ષ તૈયાર કરીને તમારે લોકોએ આની અંદર કામ કરવાનું છે. જે તમને ચોપડીની અંદર સ્વાધ્યાય 1.1 નો પ્રશ્ન નંબર 1 આ પ્રકારનો જ તમને આપેલો હતો, જેમાં પણ 140 પહેલી સંખ્યા હતી, બીજી સંખ્યા 156 હતી, ત્રીજી સંખ્યા 3825 હતી, ચોથી સંખ્યા 5005 હતી અને પાંચમી સંખ્યા 7429 હતી. તો એની અંદર પણ તમારે લોકોએ આ જ રીતે કામ કરવાનું હતું. રેડી? તો ખાસ ધ્યાનમાં લઈ લેજો અને આવા અવયવ પાડવા વાળી વસ્તુઓ બોર્ડમાં પૂછાતી હોય છે. મેં તમને કીધું એ પ્રમાણે ક્યારે પૂછાઈ ગયો? માર્ચ 2025માં પૂછાઈ ગયો. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. 21 અને 56 નો લસ્સા અને ગુસ્સા શોધો. ત્યારબાદ લસ્સા ગુણ્યા ગુસ્સા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. આ દાખલો ક્યાં આપેલો છે? આના જેવો જ ક્યાં? તો કે સ્વાધ્યાય 1.1 નો પ્રશ્ન નંબર 2, જેમાં તમને લોકોને 26 અને 91 તમને સંખ્યા આપેલી છે, પછી 510 અને 92 આપેલી છે અને ત્રીજો દાખલો 336 અને 54 તમને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન આપીને જોઈ લેજો, જેની અંદર આવા પ્રકારના દાખલાઓ આપેલા છે, જેની અંદર તમારે આવું જ કામ કરવાનું છે. તો ચાલો અહીંયા તમારા માટે 21 ના ભાગલા પાડશો તો 7 તેરી 21, એ 56 ના ભાગલા પડ્યા તો 2 ની 3 ઘાત ગુણ્યા કેટલા થઈ ગયા? 7 થઈ ગયા. ગુસ્સાના નિયમો શું છે? આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય તો સૌથી નાની ઘાત વાળું. તો અહીંયા આપણા માટે માત્ર ને માત્ર સામાન્ય મળી રહે છે અને નાની ઘાત વાળું તો કે આપણે કેટલા મળી ગયા? 7 આપણને મળે છે. એ જ પ્રમાણે લસ્સા માટે કામ કરીએ તો લસ્સા માટે આપેલી સંખ્યાના અવયવોમાં સામાન્ય હોય તો 7 અને એમાં મોટી ઘાત વાળું અને બાકી રહેલા તમામ પદોનો ગુણાકાર તો 3 ગુણ્યા 2 ની 3 થઈ ગયું. આનો ગુણાકાર આપણે કરીશું તો અહીંયા કેટલા મળી ગયા? 168 આપણને લોકોને પ્રાપ્ત થાય છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એક દાખલાનું કામ પૂરું થઈ ગયું, અહીંયા કામ પૂરું થઈ ગયું. હવે સેકન્ડનો પાર્ટ કામ શરૂ થાય છે. લસ્સા ગુણ્યા ગુસ્સા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર, તો LHS બરાબર, એટલે કે આ જે બરાબરની ડાબી બાજુનો ભાગ આપેલો છે લસ્સા ગુણ્યા ગુસ્સા, એ તમારા માટે ડાબા અથવા તો LHS થશે. રેડી? ડાબા અથવા શું થઈ જશે? LHS થઈ જશે. તો ચાલો, ડાબા અથવા LHS તમારા માટે થઈ ગયું. તો લસ્સા ગુણ્યા ગુસ્સા 168 ગુણ્યા 7 એટલે 1176 તમને ગુણાકાર પ્રાપ્ત થાય છે. હવે એ જ કામ આપણે RHS એટલે કે બે સંખ્યાઓનો ગુણાકાર, RHS બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર, એટલે સંખ્યા કઈ આપેલી છે? તો કે 21 અને 56 આપેલી છે. તો 21 અને 56 નો ગુણાકાર કરીએ તો એ પણ આપણને લોકોને 1176 મળે છે. આથી સાબિત થઈ જાય છે કે LHS બરાબર RHS છે. તો આ રીતે દાખલાની અંદર અહીંયા કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ તો કે વાહ, ખૂબ સરસ મજાની માહિતી તમને અહીંયા આપવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો. ગુજરાત બોર્ડની અંદર જો પરિણામ તમે સારું મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારા માટે ખૂબ સરળ રસ્તો એટલે કે OCC દ્વારા તૈયાર કરવામાં આવેલી બ્રહ્માસ્ત્ર બેચ તમારા માટે બની શકે છે. અને સાચી દિશામાં અને સાચા વિચાર સાથે વિદ્યાર્થી મિત્રો, સરળ સમજૂતી, થિયરીની સારામાં સારી પકડ અને શ્રેષ્ઠ શિક્ષકો ધરાવતી ટીમ સાથે બ્રહ્માસ્ત્ર બેચ તમારા માટે ઓપન કરી દેવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ જોઈન્ટ થઈ ચૂક્યા છે. હવે તમારી રાહ કેની જુઓ છો વિદ્યાર્થી મિત્રો? તમે પણ જોડાઈ જાઓ. અંદર તમને મળશે શું? ફાયદા, ફાયદા અને ફાયદાઓ જ મળશે. કેવા? તો કે રેકોર્ડિંગ લેક્ચર મળી જશે, લાઈવ લેક્ચર મળી જશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ મળી જશે. સાથે સાથે તમને લોકોને જે અભ્યાસ કરાવેલો છે એનો સુપર ક્વોલિટીની અંદર PDF તમને લોકોને તદ્દન રીતે ફ્રી મળી જશે. પોકેટ ડાયરી પણ અવેલેબલ છે, હેન્ડ રિટન બુક પણ અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે પ્રથમ સામાયિક પરીક્ષાની તૈયારી કરવા માટેનો સૌથી બેસ્ટ રસ્તો છે. અને હવે તો પ્રથમ સામાયિક પરીક્ષા ટૂંક સમયમાં આવી જવાની છે, એક મહિનાની વચ્ચે વાર છે. તો પ્રથમ સામાયિક પરીક્ષામાં જો પણ સારું પરિણામ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચ તમારા માટે છે, જોડાઈ જ જજો. અંદર ફાયદો, ફાયદો, ફાયદો જ છે. અને માર્કેટની પ્રાઇસ કરતા તો વિદ્યાર્થી મિત્રો બહુ ડાઉન પ્રાઇસની અંદર છે અને બહુ ઓછામાં ઓછી નજીવી કિંમત સાથે. જો માત્ર ગણિત વિષય તમારા માટે 499 રૂપિયા, વિજ્ઞાન વિષય માત્ર 499 રૂપિયા, ઇંગ્લિશ વિષય 499 રૂપિયા અને SS તો માત્ર ને માત્ર 199 રૂપિયા, 2000 કરતા પણ ઓછી કિંમતમાં તમને અવેલેબલ થાય છે. રેડી? તો બહુ ફાયદો છે વિદ્યાર્થી મિત્રો. રેડી? જે માર્કેટ પ્રાઇસની અંદર બહુ પૈસા લેવામાં આવે છે, જેની જગ્યાએ નોર્મલ, સૂક્ષ્મ, રેડી, અને અતિરિક્ત પૈસાઓ સાથે વિદ્યાર્થી મિત્રો તમે આખું વર્ષ શ્રેષ્ઠ શિક્ષણ મેળવવા માટે તત્પર હો તો ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર ડેમો લેક્ચરની ખાતરી કરી અને જોડાઈ જજો, તમારા માટે સૌથી બેસ્ટ સાબિત થશે. રેડી? એનો વિશ્વાસ રાખજો. ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ દાખલા તરફ. તો કે જો ગુસ્સા 65 અલ્પવિરામ 115 અને બરાબર તમને લોકોને આપેલું છે 5 અને તમને લોકોને બીજી વસ્તુ તમને આપી દીધી છે, તો લસ્સા 65 અલ્પવિરામ 115 શોધો. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 1.1 નો પ્રશ્ન નંબર 4 તમને આપેલો છે, ખાસ કરીને જોઈ લેજો. રેડી? આ પ્રશ્ન તમને આના જેવો જ દાખલો છે, જેવો. રેડી? સેમ પીચ કહેવાય ને એવો દાખલો છે, સેમ પીચ કહેવાય ને એવો દાખલો છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને કમેન્ટ કરી દેજો, આ બધી વસ્તુ માટે મહેનત પડે છે. રેડી? તો આ જ્યાં ધ્યાનમાં લઈ લેજો, આ વસ્તુને કમેન્ટ કરી દેજો અને ક્લિક કરી દેજો. ચાલો, તો એ દાખલાની અંદર તમારો જવાબ આવશે 22 33 8 આવે છે જવાબ. જ્યારે આ દાખલાની અંદર માટે આપણે કામ કરીએ, ગુસ્સા 65 અલ્પવિરામ 115 બરાબર 5 આપેલું છે, લસ્સા 65 અલ્પવિરામ 115 બરાબર ક્વેશ્ચન માર્ક. તો અહીંયા તમારા માટે એવરગ્રીન સૂત્ર જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે, આ એવરગ્રીન સૂત્ર તો ખાસ ધ્યાનમાં લખજો. ગુસ્સા એ અલ્પવિરામ બી ગુણ્યા લસ્સા એ અલ્પવિરામ બી બરાબર એ ગુણ્યા બી. તો અહીંયા આપણે લસ્સાને કરતા બનાવશું તો લસ્સા 65 અલ્પવિરામ 115 બરાબર 65 ગુણ્યા 115 ના છેદમાં ગુસ્સા એ અલ્પવિરામ બી થઈ જાય, જેની કિંમત છે 5. તો આપણે અહીંયા 5 મૂકી દીધા. રેડી? હવે શું કરશું? ભાગ ઉડે છે તો ઉડાડી દેવાના. રેડી? અહીંયા ગુણાકાર કરીને મૂર્ખામણી વાળું કામ કરવાનું નહીં. ચાલો ગુણાકાર કરી નાખો, મોટી સંખ્યા થઈ ગઈ, એને 5 વડે ભાંગો તો એલા મૂર્ખામણી ભરેલું કામ છે. એના કરતા સિમ્પલ કામ કે અહીંયા ભાગ ઉડાડી દો. રેડી? એટલે સંખ્યા પણ નાની થઈ ગઈ, તો 115 ગુણ્યા 13 કરીશું તો અહીંયા તમને મળી ગયા 1495 મળી જાય છે. તો સૌથી આસાન તમારા માટે આ કામ છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે નેક્સ્ટ દાખલાની અંદર અવિભાજ્ય અવયવીકરણની રીતે 24, 26 અને 60 નો ગુસ્સા શોધવાનો છે. ચાલો 24 ના આપણે ભાગલા પાડીશું તો અહીંયા 2 ની 3 ઘાત ગુણ્યા 3 મળી જશે. 36 ના આપણે ભાગલા પાડીશું તો 2 નો વર્ગ ગુણ્યા 3 નો વર્ગ મળી ગયો. 60 ના આપણે ભાગલા પાડીએ તો 2 નો વર્ગ ગુણ્યા કેટલા મળી ગયા? 3 ગુણ્યા 5. હવે ગુસ્સા શું છે? આપેલી સંખ્યાના અવયવોમાં જો સામાન્ય હોય, આપેલી સંખ્યાના અવયવોમાં જો સામાન્ય હોય તો સામાન્ય છે, સામાન્ય છે, સામાન્ય છે, તો તેમાં સૌથી નાની ઘાત વાળું એટલે 2 ની 2 ઘાત આપણા માટે જ થઈ જાય. અને આમાંય પણ સામાન્ય છે તો એમાં સૌથી નાની ઘાત વાળું એટલે કેટલા થઈ જાય? તો કે અહીંયા 3 છે, એ આપણે સૌથી નાની ઘાત વાળા તો 3 થઈ ગયા. તો અહીંયા 2 નો વર્ગ એટલે 4 ગુણ્યા 3, તો 4 તેરી કેટલા થઈ ગયા? તો કે 12 આપણને જવાબ મળી જાય છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. નીચેના અવયવ વૃક્ષ પરથી એ બી સી ડી ની કિંમત શોધો. હવે આના માટે સિમ્પલ ફંડા જુઓ. જ્યારે નીચેથી તમે ઉપરના ભાગમાં જાઓ છો એટલે કે આ સંખ્યા શોધવાની છે, તો અહીંયા આપેલી સંખ્યા અને અહીંયા આપેલી સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો એટલે ઉપરની સંખ્યા મળી જાય. રેડી? ઉપરની સંખ્યા મેળવવા માટે શું કરવાનું? નીચે આપેલી સંખ્યાઓનો ગુણાકાર કરી દેવાનો એટલે આપણને ઉપરની સંખ્યા તમને મળી જશે. અને ઉપરની સંખ્યાથી નીચેની કોઈ સંખ્યા શોધવાની હોય તો તમારે શું કરી દેવાનો? ભાગાકાર કરી દેવાનો, તમારું કામકાજ થઈ જશે. ચાલો હવે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો આપણે કઈ રીતેના કામ કરવાના છે. તો અહીંયા તમને સિમ્પલ આપેલું છે, ઉપરની સંખ્યા ખાલી આપેલી છે, નીચેથી બે સંખ્યા ઉપરની તરફ જાય છે, તો ઉપર તરફ જાય એટલે આપણે શું કરવાનું? 12 75 ગુણ્યા કેટલા કરી દેવાના? તો કે 3. 12 75 ગુણ્યા 3 કરો એટલે 38 25 તમને મળે છે. એટલે એ બરાબર કેટલા મળી ગયા આપણને? 38 25.
હવે ચાલો તમારે લોકોએ બી મેળવવો છે તો અહીંયા શું કરશું? 1275 ભાંગ્યા કેટલા કરી નાખશું? 425. 1275 ભાંગ્યા 425 કરશું તો 425 ગુણ્યા 3 કરીએ ને તો 1275 મળી જાય, એટલે બી બરાબર કેટલા મળી ગયા? 3. જે અહીંયા તમને લોકોને કામ બતાવેલું છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો સી તમારે મેળવવો છે તો સી મેળવવા માટે શું કરવાનું? 425 ભાંગ્યા 85 કરો એટલે તમને સી મળી જશે. સી બરાબર 5 મળી ગયા અને 85 ભાંગ્યા 5 કરો તો 17 પંચા 85, એટલે ડી બરાબર આપણને કેટલા મળી ગયા? 17 મળી ગયા. એની સરળ સમજૂતી અહીંયા કઈ રીતે આવેલી છે એ તમને લોકોને બતાવેલી છે વિદ્યાર્થી મિત્રો, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચલો નેક્સ્ટ આગળ વધીએ. ખૂબ સરસ મજાની માહિતી તમારી સમક્ષ અહીંયા રજૂ કરવામાં આવેલી છે. 3 થી લઈને 12 ધોરણના વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને પીપીટી તમારા માટે ઉપલબ્ધ છે ઓસીસીના પ્લેટફોર્મ પર, જ્યાં તમને લોકોને મળી જશે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કલરફુલ પીડીએફ સાથે. વિદ્યાર્થી મિત્રો સાથે સાથે તમને લોકોને ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ મળી જશે, પ્રયોગ પોથી અને તમારા માટે ભૂગોળ પોથીનું સોલ્યુશન પણ મળી જશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પણ તમને લોકોને અહીંથી સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, આઈએમપી પ્રશ્નનું સોલ્યુશન, તમને અઢળક વસ્તુ માત્ર ને માત્ર Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પરથી વિદ્યાર્થી મિત્રો તમને લોકોને મળી જશે. અને જો તમે લોકો એને વોટ્સઅપ દ્વારા મેળવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર એટલે કે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો જો તમે લોકો Ocean Coaching Classes ના એપ્લિકેશન ઉપરથી મેળવવા માંગતા હોય અને વારંવાર અપડેટ રહેવા માંગતા હોય તો તમારા માટે સૌથી બેસ્ટ છે Ocean Coaching Classes ની એપ્લિકેશન. તો પ્લે સ્ટોરની અંદરથી જઈ અને વિદ્યાર્થી મિત્રો આજે જ Ocean Coaching Classes ની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, જેથી તમને લોકોને એના ઉપર પીડીએફ તમને પ્રાપ્ત થઈ જશે. રેડી? તો આ બધી વસ્તુની પીડીએફ તમને ત્યાં પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો નિશ્ચિત રહ્યો, આજે જ Ocean Coaching Classes ની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું વિદ્યાર્થી મિત્રો પ્લીઝ ભૂલતા નહીં, કારણ કે એની અંદર શૈક્ષણિક અને તમામે તમામ માહિતીઓ, નવા વિડીયોની અપડેશન, તે સાથે સાથે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેવલના ટાઈમ ટેબલો, પૂરક પરીક્ષાના ટાઈમ ટેબલો, સાથે સાથે કયા લેક્ચરો ક્યારે લાઈવ થશે તેની તમામે તમામ માહિતીઓ તમને લોકોને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મળી રહેશે. તેમાં તેમને અંદર તમને હેતુલક્ષી માટેના પોલ પણ અવેલેબલ છે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાઈ જાજો. નાની નાની બાબતો આપણે શીખતા જશો ને વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી સફળતાથી આપણને લોકોને સારામાં સારું પરિણામ સુધી આપણે પહોંચી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો જોડાઈ જવું તમારા માટે વિનંતી કરીએ છીએ, તો ચોક્કસથી જોડાઈ જજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. ચલો નેક્સ્ટ આગળ વધીએ. વાહ, ખૂબ સરસ મજાનો ટોપિક આપેલો છે. વર્ગમૂળ 7 અસમય સંખ્યા છે તેમ સાબિત કરવાનું છે. તો આના માટે આપણે કામ શું કરીશું? મેં તમને અહીંયા એકદમ સરળ રીતે તમને લોકોને એક ફોર્મેટ મેં તૈયાર કરી દીધું છે. આ ફોર્મેટને આધીન રહીને જો તમે કામ કરશો તો ક્યારેય પણ બોર્ડની પરીક્ષાની અંદર સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીઓને કે બેઝિકવાળા વિદ્યાર્થીઓને માર્ક્સ ગુમાવવા તો નહીં જ પડે. કેમ? તો કે એક જ ફોર્મેટમાં કોઈ પણ કિંમત તમને આપેલી છે, રકમની કિંમત છે, એ કિંમત તમારે અંદર એડ કરી દેવાની છે. તમારો દાખલો સંપૂર્ણ તમારી નજરની સામે હશે.
તો ચાલો આપણે લોકો કામ કરીએ અને સરળતાથી આગળ વધીએ. સાબિત કરો કે વર્ગમૂળ 7 અસમય સંખ્યા છે. તો મેં અહીંયા એક મસ્ત મજાનું આખું ફોર્મેટ તૈયાર કરેલું છે કે જેની અંદર તમે આરામથી કામ કરી શકો. ચાલો તો આપણે એને ધારી લઈએ. ધારો કે વર્ગમૂળ 7 એ સમય સંખ્યા છે, એના છેદમાં બી બરાબર વર્ગમૂળ 7, એ બરાબર વર્ગમૂળ 7 બી, બંને બાજુ વર્ગ લેતા તો એનો સ્ક્વેર બરાબર 7 બી નો સ્ક્વેર. અહીં 7 એ એ સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે, તેમજ 7 એ એનો પણ શું છે? તો કે અવયવ છે. ધારો કે એ બરાબર 7 સી ધારતા બંને બાજુ વર્ગ લેતા તો એનો સ્ક્વેર બરાબર 7 નો વર્ગ અને સી નો સ્ક્વેર થઈ જશે. ત્યારબાદ 7 બી નો સ્ક્વેર બરાબર 7 નો સ્ક્વેર સી નો સ્ક્વેર, 7 7 ઉડી જશે તો બી નો સ્ક્વેર બરાબર 7 સી નો સ્ક્વેર તમને મળી જશે. આમ અહીં 7 એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, 7 એ બી નો પણ અવયવ છે. આમ 7 એ એ અને બી નો સામાન્ય અવયવ છે. આપણી ધારણા ખોટી છે, આથી વર્ગમૂળ 7 એ અસમય સંખ્યા છે. રેડી? આ રીતે કામ કરવાનું છે. નેક્સ્ટ દાખલો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે 2 વર્ગમૂળ 3 અસમય સંખ્યા છે. હવે આમાં વર્ગમૂળ વાળી સંખ્યા તમને કઈ દેખાય છે? તો કે વર્ગમૂળ વાળી સંખ્યા સાહેબ મને દેખાય છે વર્ગમૂળ 3. રેડી? તો અહીંયા આપણે વર્ગમૂળ 3 ને લઈને કામ કરીશું. ધારો કે વર્ગમૂળ 3 એ સમય સંખ્યા છે, એના છેદમાં બી બરાબર વર્ગમૂળ 3, એ બરાબર વર્ગમૂળ 3 બી, બી અહીંયા ગયો એટલા માટે. રેડી? બંને બાજુ વર્ગ લેતા હોય એનો સ્ક્વેર બરાબર 3 બી નો સ્ક્વેર. અહીં 3 એ એ સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે, 3 એ એનો પણ અવયવ છે. ધારો કે એ બરાબર 3 સી ધારતા બંને બાજુ વર્ગ લેતા એનો સ્ક્વેર બરાબર 3 નો વર્ગ સી નો સ્ક્વેર, 3 બી નો સ્ક્વેર બરાબર 3 નો વર્ગ સી નો સ્ક્વેર. બંને બાજુથી 3 3 કેન્સલ થાય એટલે બી સ્ક્વેર બરાબર 3 સી નો સ્ક્વેર. હવે કિંમત મૂકશું. 3 એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, 3 એ બી નો પણ અવયવ છે. આમ 3 એ એ અને બી નો સામાન્ય અવયવ છે. આપણી ધારણા ખોટી છે, આથી 3 એ અસમય સંખ્યા છે. વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે. હવે લખી શકો કે સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે ગુણાકાર અસમય સંખ્યા જ મળે, અસમય સંખ્યા જ મળે. આથી 2 વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે.
ક્લિયર? રેડી? આ રીતે તમારે લોકો એની અંદર કામ કરવાનું છે એકદમ આસાનીથી. આની અંદર કોઈ પણ જાતનો ક્યાંય પણ ફેરફાર કરવાનો નથી અને દાખલો ખોટો પડવાની શક્યતા હવે તો રહી જ નથી. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. 3 પ્લસ વર્ગમૂળ 5. હવે બોર્ડની પરીક્ષાની અંદર હેતુલક્ષી પ્રશ્નની અંદર આવું પૂછાઈ ગયું હતું, 3 પ્લસ વર્ગમૂળ 5 અસમય સંખ્યા છે, વિધાન ખરું છે કે ખોટું જણાવો. એટલે ભાઈ આસાનીથી આવડી જાય. રેડી? ચાલો અહીંયા વર્ગમૂળ 5 ને લઈને આપણે કામ કરી નાખશું. તો વર્ગમૂળ 5 એ સમય સંખ્યા છે, એના છેદમાં બી બરાબર વર્ગમૂળ 5, એ બરાબર વર્ગમૂળ 5 બી, બંને બાજુ વર્ગ લેતા એનો સ્ક્વેર બરાબર 5 બી નો સ્ક્વેર. અહીં 5 એ એ સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, 5 એ એનો પણ અવયવ છે. ધારો કે એ બરાબર 5 સી ધારતા બંને બાજુ વર્ગ લેતા એનો સ્ક્વેર બરાબર 5 નો વર્ગ સી નો સ્ક્વેર, 5 બી નો સ્ક્વેર બરાબર 5 નો સ્ક્વેર સી નો સ્ક્વેર, બી સ્ક્વેર બરાબર 5 સી. અને વિદ્યાર્થી મિત્રો 5 એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, 5 એ બી નો પણ અવયવ છે. આમ 5 એ એ અને બી નો સામાન્ય અવયવ છે. આપણી ધારણા ખોટી છે. વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે. બસ પૂરું. આટલું મોઢે કરવાનું છે, મોઢે કરી નાખો એટલે બોર્ડની પરીક્ષામાં પૂછાણું પૂછાણું એટલે આ બેઠું છાપ્યું. રેડી? ચાલો તો અહીં સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે, સમય સંખ્યાનો આપણે શું કર્યો? સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથેનો સરવાળો, અસમય સંખ્યા સાથે નો સરવાળો અસમય સંખ્યા જ મળે, અસમય સંખ્યા મળે. હેડી? આથી 3 પ્લસ વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે. રેડી? ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એકના છેદમાં વર્ગમૂળ 3. આપણી ચોપડીની અંદર સ્વાધ્યાય 1.2 ની અંદર તમને એકના છેદમાં વર્ગમૂળ 2 આપેલું છે, જ્યારે અહીંયા તમને લોકોને એકના છેદમાં વર્ગમૂળ 3 આપેલું છે. તો વર્ગમૂળ વાળી સંખ્યા કઈ છે પ્રભુ? તો કે વર્ગમૂળ વાળી સંખ્યા તો વર્ગમૂળ 3 આપેલું છે. તો અહીંયા તમારે લોકો એને લઈને કામ કરી નાખવાનું. ધારો કે વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે, એના છેદમાં બી બરાબર વર્ગમૂળ 3, એ બરાબર વર્ગમૂળ 3 બી, બંને બાજુ વર્ગ લેતા. ચાલો એનો સ્ક્વેર બરાબર 3 બી નો સ્ક્વેર, અહીંયા 3 એ એ સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, 3 એ એનો પણ અવયવ છે. ધારો કે એ બરાબર 3 સી ધારતા બંને બાજુ વર્ગ લેતા એનો સ્ક્વેર બરાબર 3 નો વર્ગ સી નો સ્ક્વેર, 3 બી નો સ્ક્વેર બરાબર 3 નો સ્ક્વેર સી નો સ્ક્વેર, બી સ્ક્વેર બરાબર 3 સી નો સ્ક્વેર થઈ જશે. આમ 3 એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, 3 એ બી નો પણ અવયવ છે. આમ 3 એ એ અને બી નો સામાન્ય અવયવ છે. આપણી ધારણા ખોટી છે. આથી વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે. હવે અહીંયા શું કર્યું? સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે, અસમય સંખ્યા સાથે નો ભાંગાકાર અસમય સંખ્યા જ મળે, અસમય સંખ્યા મળે. આથી એકના છેદમાં વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે. રેડી? આ રીતે તમારા લોકોએ એની અંદર કામ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે ધોરણ 3 થી લઈને 10 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે. રેડી? હા, જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે એ નવી સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન તમે જો મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો બે માધ્યમથી તમે લોકો મેળવી શકો છો. એક એપ્લિકેશનના માધ્યમથી અને એક છે વોટ્સઅપ દ્વારા. તો તમારા માટે જે સરળ હોય તે પ્રમાણે તમે મેળવી શકો છો. વોટ્સઅપના માધ્યમથી મેળવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર જે તમને લોકોને આપેલો છે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે લોકો મેળવી શકો છો. જે કલરફુલ પીડીએફ સોલ્યુશન સરળ રીતે સરળ સમજૂતી સાથે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. અને જો તમે લોકો એપ્લિકેશનના માધ્યમથી મેળવવા માંગતા હોય તો અત્યારે જ Ocean Coaching Classes એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો વિદ્યાર્થી મિત્રો, ત્યાં તમને સોલ્યુશન અવેલેબલ થઈ જશે. તો હવે રાહ ન જુઓ વિદ્યાર્થી મિત્રો, પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. રેડી? ચાલો થોડીક જગ્યા ખાલી કરી નાખો ફોનની અંદર એપ્લિકેશનને રાખવા માટે. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે આપણે આગળ વધીએ. વાહ, આજે તમારો લોકોનો અહીંયા સુધીનો જ ભાગ હતો, જેની અંદર તમને લોકોને ચેપ્ટર નંબર 1 એટલે કે ધોરણ 10ની જે સ્વાધ્યાયન પોથી છે એનું ચેપ્ટર નંબર 1નું સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. 14મા ચેપ્ટરનું સોલ્યુશન ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂકેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ 1 જે તમારી લોકોની પહેલી સ્વાધ્યાયન પોથી છે, પહેલી સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન ગણિત વિષયને લઈને પૂર્ણ થઈ ચૂકેલું છે. હવે કોઈ પ્રશ્ન હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર આન્સર તમે લોકો પૂછી શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, જેથી અમને મોટિવેશન મળતું રહે, અને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રને પણ આ વિડીયોની લિંકને શેર કરજો કે જેથી તેને પણ સોલ્યુશન કરવામાં એકદમ આસાન થઈ જાય. રેડી? અને તમે કયા ભાગનું સોલ્યુશન સૌથી પહેલા મેળવવા માંગો છો એના માટે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેડી? મારે જરૂરી છે કેમ કે આપણે અને તમે અને અમે બંને કયા કનેક્શનમાં રહેશું? કમેન્ટ બોક્સના કનેક્શનની અંદર છે એ વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરશો તો એ પ્રમાણે તમારા માટે નવા નવા વિડીયો લઈને હું આવતો રહીશ, અજય બલદાણિયા. ચાલો તો રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.